રાઘવ, વનમાં જવાનું, હું તો તારી માતું છું, કેમ તને આજ્ઞા આપું બેટા રામ?
અરે માતુશ્રી, મને હસતા મુખે વનમાં જવાની આજ્ઞા આપો.
અરે નહીં નહીં બેટા, રસ બીના રે મારા બાલુડા હોય અંતરના એ આરામ, જશો નહીં વનમાં મારા રામ. રસ બીના રે મારા બાલુડા હોય અંતરના એ આરામ, જશો નહીં વનમાં મારા રામ, જશો નહીં વનમાં મારા રામ. એ ઉતારા ઓરડા અહીંયા ઘણા ને વનમાં ઉતારા ન હોય, જશો નહીં વનમાં મારા રામ, જશો નહીં વનમાં મારા રામ. અરે બેટા રામ, અયોધ્યાનું સુખ છોડીને બેટા રામ વનમાં તારે શા માટે જવું છે બેટા?
અરે માતુશ્રી, આમ કલ્પાન છોડી અને અમને હવે હસતા મુખે વનમાં જવાની આજ્ઞા આપો, તેથી કરી અને અમારે વિલાપ ન થાય.
અરે બેટા રામ, તું તેથી આવડો આવો બધો કલ્પાન કરાશો તો બેટા હું પણ તને આજ્ઞા આપું છું, તો જરૂર તું બેટા વનમાં જા, પણ ચૌદ વર્ષ પૂરા થતા બેટા જલ્દી પાછો આવજે.
હા માતુશ્રી, ચૌદ વર્ષ પૂરા થાય એટલે તરત હું આપની સેવામાં હાજર હશું માતુશ્રી.
હા ભલે બેટા રામ. કે વાલા તમી વનથી વેલા વેલા આવજો રે, અવધિ વીતી જાશે તો જાશે પ્રાણ વાલા, વનથી વેલા વેલા આવજો રે. અરે ઉગતો પાણીએ કોણ જાગશે રે, ઉગતે પાણુલીએ કોણ જાગશે રે, જાગીને કોણ કહેશે મને વાલા માર, વનથી વેલા વેલા આવજો રે. કે જેમ બાંધવી નાની દૂરે બેનડી રે, જેમ વાસરું વિનાની દૂરે ગાવડી રે, એમ પુત્ર વિનાની માત વાલા મારા વનથી વેલા વેલા આવજો રે. એ શું કહું કઈ કઈ મારી સોચને રે, શું કહું કઈ કઈ મારી સોચને રે, મારા વાલાને દીધો વનવાસ વાલા મારા વનથી વેલા વેલા વળજો રે, વાલા મારા વનથી વેલા વેલા વળજો રે. અરે બેટા રામ, મને છોડીને તું ક્યાં ચાલ્યો તા બેટા રામ?
માતાજીને આરતી ઉતારવા માટે અલખ ધણી ભરોસે અગિયારસો એક રૂપિયો.
અરે કઈ કઈ તું હજી તને સમજાવું છું કે તું કાંઈક વિચાર કરી અને તારી માગણી થોડી ફેરવ, કારણ કે તારો એક વચન હું તને આપી દઉં કે તારો ભરત ભલે અયોધ્યાની ગાદી ઉપર બેસે, મને કોઈ વાંધો નથી, પણ મારા રામને કૃપા કરે, દયા કરે, મારા રામને વનમાં ન મોકલ. કઈ કઈ મારા રામને વનવાસ ન આપ તું.
અરે ના સ્વામીનાથ ના, મારા બે વચન માગ્યા એટલે માગ્યા, એમાં આપવામાં એટલા બધા ખિસકેટા ક્યાંને અનુભવો છો મહારાજ?
કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામને રે જી. તું તો તારા મનડામાં ફાવે તે બીજું માગ લેને રે, વનનો દે મારા રામને રે જી.
એ જે તારા મનડાને ફાવે તે બીજું માગી લેને રે, વનનો દે મારા રામને રે.
કે તો તને પાયે લાગુ. અરે કઈ કઈ આજ આ અવધનો તાજ કે જે દેવતાઓને જેની સહાયતાની જરૂર પડે એવો મહારાજ દશરથ એક પોતાની પત્નીના શરણમાં પગે લાગે છે. કે તો તને પાયે લાગુ, કે તો પ્રાણ ત્યાગુ રે. અરે તું કે તો મારા પ્રાણનો ત્યાગ કરું,
એમાં પ્રાણની વાત ક્યાં આવી સ્વામીનાથ? હું તો મારા વચન માગું છું.
કે તો તને પાયે લાગુ, કે તો પ્રાણ ત્યાગુ રે. મોતનો બગાડ ભિખારી બનીને ભિક્ષા માગું રે, વનનો દે મારા રામને રે. તું તો તારા મનડામાં ફાવે તે બીજું માગી લેને રે, વનનો દે મારા રામને રે. કે તો રે અવધ બીજી આ બેટી ઉતારું રે. અરે કઈ કઈ જો તું કહે તો આવી બીજી અયોધ્યા હું તને આભેથી બીજી ઉતારી દઉં, એટલી તાકાત આ દશરથમાં છે. કે તો રે અવધ બીજી આ બેટી ઉતારું રે, મોતનો બગાડ કઈ કઈ મારું રે, વનનો દે મારા રામને રે. કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામને રે જી.
અવિચારી નારી તો આવી કાન તારી રે. અરે કઈ કઈ તને મેં મારા અવધની અંદર આખી અવધમાં કોઈને માન પાન ન મળે એવા માન સન્માન આપ્યા, મારી પ્રિય રાણી બનાવી તને રાખી અને આવી નઠારી કાન નીવડી તું મને શા માટે મારા પ્રાણનો ભોગ લેવા તટકી રહી છે? અવિચારી નારી તો આવી કાન ઠારી રે, કલેજામ મારી મને તે કટારી રે, વનનો દે મારા રામને રે. એ ફાવે તે બીજું માગી લેને રે, વનનો દે મારા રામને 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 રે. અરે કઈ કઈ આવી એવી સારી તું કેદુની બની ગઈ, શા માટે મને તડપાવે છો? કઈ કઈ તારી માગણી ફેરવ, તારા ભરતને ભલે રાજગાદી આપે તું, પણ મારા રામે તારું શું બગાડ્યું છે? શા માટે તું મારા રામને વનમાં મોકલે અને મારા પ્રાણનો ભોગ લેવા ઉપર આવી છો? પત્ની સ્વરૂપે તને રાખી અને કાળી નાગણ બની મને ડંખ આપ્યો તે.
હા માતુશ્રી, હવે મારા પિતાશ્રીને આપ જાગૃત કરો અને તથા આપની મારા પિતાશ્રીની રજા લઈ અને એમની વનમાં જવા વિદાય થાય.
અરે બેટા રામ, તારા પિતાશ્રી તેમના મુખેથી નહીં રજા આપે, જે હું રજા આપું છું તે બરોબર છે.
ભલે માતુશ્રી. વેગે જાવું વનવાસ માતુ મારા, વેગે જાવું વનવાસ. ચૌદ વરસ વલકર પહેરીને, ચૌદ વરસ વલકર પહેરીને ભોગવું વનવાસ માતુ મારા, વેગે જાવું વનવાસ, વેગે જાવું વનવાસ માતુ મારા, વેગે વનવાસ. છોડું અવધિયાનું રાજ માતુ મારા, છોડું અવધનું રાજ. ચૌદ વરસ પૂરા રે થાતા, ચૌદ વરસ પૂરા રે થાતા, કરી અવધ્યામાં વાસ માતુ મારા, કરી અવધ્યામાં વાસ માતુ મારા, વેગે જાવું વનવાસ, વેગે જાવું વનવાસ માતુ મારા, વેગે જાવું વનવાસ. હા માતુશ્રી, અમે અત્યારે વનમાં જવા, અમને વનમાં જવાની આજ્ઞા આપો.